ભાઈ, જનતા રેડ કરીને પણ આપણે બંધ કરાવીશું, કરાવીશું ન કરાવીશું. ગુજરાતની એક પણ ઓફિસ એવી નહીં હોય કે ભ્રષ્ટાચારથી ખતબત્તી ન હોય. તમે મહેસાણાની મામલતદાર કચેરીમાં જાઓ, તમે મહેસાણાની કલેક્ટર કચેરીમાં જાઓ કે તાલુકા પંચાયતની કચેરીમાં જાઓ, એક પણ અધિકારી પૈસા લીધા વગર તમારું કામ કરતા હોય તો આ જિલ્લાનો એક દાખલો બતાવજો, હું રાજકારણ છોડી દઈશ. જિગ્નેશભાઈએ ભ્રષ્ટ અધિકારીની વાત કરી હતી, એમને બધા અધિકારીની વાત નહોતી કરી, પરંતુ ગુજરાતના એક મંત્રીએ માથે લીધું, પોતાની જાતને હોશિયાર કેવડાવવાની વાત કરી અને બુટલેગરોના કુટુંબીજનોના નામે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ અમિતભાઈની ગાડીને અને અમિતભાઈના પ્રવાસને રોકવાનો પ્રયત્ન કર્યો. ત્યારે મારે કહેવું છે કે તમારામાં હિંમત હોય તો બતાવજો. અમે મહેસાણા જિલ્લામાંથી અને ગેનીબેન અને જિગ્નેશભાઈએ નેમ લીધી છે કે સમગ્ર ગુજરાતમાંથી દારૂબંધી, ડ્રગ્સ અને ગોજો બંધ કરાવવાની જનતા રેડ કરીશું, ગામડે ગામડે ફરીશું. આ કામ કરતા કરતા આ ભારતીય જનતા પાર્ટીએ સરના નામે તમને કઈ રીતે મતદાર યાદીમાંથી કાઢવા એનું આયોજન કર્યું છે. મતદાર યાદીમાંથી કાઢીને કઈ રીતે તમને મતથી વંચિત કરવા એનું આયોજન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. બાબા સાહેબે તમને મત આપવાનો અધિકાર આપ્યો છે, એ મત આપવાનો અધિકાર પણ તમારી પાસેથી ઝૂંટવી લેવાની કામગીરી આ સર દ્વારા આ ચૂંટણી પંચ, આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. ત્યારે.